નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લાના સાવલી તાલુકામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાશે. સાવલી તાલુકાના આજુબાજુના ગામડામાં ભાજપની લહેર જોવા મળી છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ, હોદ્દેદારો રામ મંદિરને પ્રેરિત ભાજપમાં જોડાયા. હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓની સાથે આજે કમલમ ખાતે મોટી માત્રામાં કોંગ્રેસના સમર્થકો ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. સાવલી ધારાસભ્ય કેતન ઇનામદારના વિકાસના કામોને લઈ કોંગ્રેસના હોદ્દેદારોએ કોંગ્રેસને રામ રામ કર્યા હતા અને હવે કેસરીઓ ધારણ કરવા માટે નીકળ્યા છે.
ભાદરવા જિલ્લા પંચાયતના ગામોના સર્વ કોંગ્રેસના આગેવાનો, ધોળકા તાલુકા પંચાયતના આગેવાનો, સાકરદા તાલુકા પંચાયતના આગેવાનો, વાંકાનેર જિલ્લા પંચાયતના આગેવાનો, તિલોલ જિલ્લા પંચાયતના આગેવાનો સૌ એકત્રિત થઈ અને આજ રોજ અમે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાઈ રહ્યા છે. કારણ કે 22મી તારીખે જે અયોધ્યામાં રામ મંદિર બની રહ્યું છે એને પૂર્ણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અમે એનાથી પ્રેરિત થઈ અને સનાતન ધર્મની પણ જ્યારે જય જયકાર આખા દેશમાં સ્થાપિત થઈ છે, તો અમે એમાં સહભાગી થવા માટે કેસરીયો ધારણ આજ રોજ કરી રહ્યા છે.
આપનું નામ?
મહેન્દ્રસિંહ રણા, પૂર્વ સરપંચ, ભાદરવા.